વોટ ચોરના ગંભીર આક્ષેપ સાથે સુરતના માંડવી ખાતે કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું વોટ ચોરીનો મામલો દિવસે દિવસે વધુ ઉપગ્રહ બનતો જાય છે ત્યારે આ મામલાને જનજન સુધી પહોંચાડવા માટે કોંગ્રેસ દ્વારા તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે જે અંતર્ગત સુરત માંડવી ખાતે કોંગ્રેસ સમિતિ પ્રમુખ આનંદ ચૌધરીની આગેવાનીમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું આ દરમિયાન પોલીસ દ્વારા બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો चौकीारौकीदार <laughs> જે રીતે લોકસભાની ચૂંટણી બે હજાર ચૌદથી માંડીને બે હજાર ઓગણીસ હોય બે હજાર ચોવીસ હોય અને પહેલાંથી જ પરિણામ નક્કી હોય એવી આ લોકશાહી વ્યવસ્થામાં વોટ ચોરીનો જે મુદ્દો પકડાયો છે અને માન્ય રાહુલ ગાંધીજીએ મહારાષ્ટ્ર હોય ગોવા હોય મણિપુર હોય હરિયાણા હોય અને જે અપેક્ષા હતી એના કરતાં વિપરીત પરિણામ આવે લોકોનો જે માહોલ હોય ને એનાથી વિપરીત પરિણામ આવે એને શંકા કરીને કર્ણાટકની એક મહાદેવપુરા વિધાનસભામાં વોટિંગ ચેકિંગ કરીને જે પર્દાફાશ થયો છે એ અદ્ભુત છે અને એક લાખ મત વિધાનસભામાં માત્ર અઢી લાખ ત્રણ લાખનું મતદાન હોય એમાં એક લાખ મત એ ડુપ્લિકેટ મત હતા અને ફરજી વોટ હતા અને એનાથી પરિણામ લોકો બદલી શક્યા એવું દરેક વિધાનસભામાં આખા દેશની ચાર હજાર વિધાનસભામાં પચીસ પચીસથી પચાસ હજાર મતદાન છે તો એના લીધે ભાજપ સત્તામાં આવે છે એકમાત્ર કારણ અને એ વોટ ચોરીથી એનો જે પર્દાફાશ થયો છે અને રાહુલ ગાંધી જે ડિબેટ કરી અને પ્રેસ મીડિયા કરી અને ટોટલી એમને પર્દાફાશ કેવી રીતે થયા છે એ આખું કાવતરું પકડી પાડ્યું છે અને એના એના લીધે જે કાર્યકર્તાઓમાં અને લોકોમાં જે માવસી હતી તે અમે કોંગ્રેસને મતદાન કરીએ છીએ પરંતુ પરિણામ કંઈ જુદું આવે છે તો એનાથી લોકોમાં પણ ઉર્જા આવી છે લોકોમાં ઉત્સાહ વધારે રહ્યો છે અને લોકશાહીની જે પ્રણાલિકા છે સમાજવાદ બિન સાંપ્રદાયિકતા અને લોકશાહી માં એક મતના અધિકાર ડૉક્ટર સાહેબે આપ્યો અને એનાથી લોકોમાં ક્રાંતિ થયેલી એ કોઈ પણ પક્ષ હોય પણ લોકોનું મહત્ત્વ રહેશે આ દેશમાં અને એ ખતમ કરીને લોકોનો વોટ ચોરવાનો અને એના જ લીધે વોટ ચોરવાનું તો થયું પરંતુ હવે ગઈકાલે જ વિધાનસ લોકસભામાં નવું બિલ આવ્યું છે કે જે મુખ્યમંત્રી હોય કે કોઈ મહત્ત્વના પદ પર હોય એ ત્રીસ દિવસ જેલમાં રહેશે તો એ પદ પરથી હટશે એટલે હવે કાવતરા કરીને મુખ્યમંત્રી ચોરવાનો આ કાવતરું નવેસરથી કર્યું છે એનો અમે ધિક્કારીએ છીએ એને હડસેલીએ છીએ અને આ વોટ ચોરીના જે આખા દેશમાં થયું છે એના લીધે લોકો ખૂબ ઉત્સાહ અને જોશમાં છે અને અમે પણ સુરત જિલ્લાના કાર્ય તમામ કાર્યકર્તાઓ આજે રોડ પર છે અને હવે પછી ગુજરાતમાં હોય કે દેશમાં હોય તો અસંખ્ય લોકો જે રાહુલજી સાથે જોડાય છે એ ગુજરાતમાં પણ જોડાશે અને સત્તાનું પરિવર્તન થશે